ઓહો મમ્મી, આજે તો બહુ વરસાદ પડ્યો બધે.
હા હો, આજે વરસાદ પડ્યો આપણે વડોદરા.
સવારથી શરૂ થયો હતો તો બપોર સુધી.
હા,
પણ આ વરસાદમાં કંઈક ખાવાની ઈચ્છા થઈ છે.
શું ખાવું તારે?
આ લાડવાના સ્ટેટસ જોઈ જોઈને મને લાડવા ખાવાની ઈચ્છા થઈ છે, પણ ચૂરમાના લાડવા નહીં, મારે પીળા લાડવા ખાવા, લીસા લાડવા.
તો ક્યાં બનાવસ?
પણ હું પપ્પા સાથે મગાવી લઉં એ?
ના ના, એ મને આવડે છે, ઘરે હું બનાવી દઈશ સરસ.
તમને આવડે છે તો મને શીખડાવશો?
હા હા, તને શીખડાવીશ.
ચાલો તો આપણે બનાવીએ.
હાલ
તો લીસા લાડવા બનાવવા માટે કઈ કઈ સામગ્રી જોશે?
હાલ, હું તને કહું. જય શ્રી કૃષ્ણ, હું છું રીટાબેન, તમારું સ્વાગત કરું છું આજના વિડીયોમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ચણાના લોટના લીસા લાડવા. લાડવા બનાવવા માટે આપણે ચણાનો લોટ લેશું એક બાઉલ, 300 ગ્રામ ખાંડ, પાણી 2 કપ, ઘી 2 ચમચી, ડ્રાયફ્રૂટ, નારિયેળ ખમણ, એલચી પાવડર. હવે આપણે લાડવાનો લોટ બાંધશું. હવે આપણે આમાં લોટ નાખશું કાથરોટમાં. ઘીનું મોણ દેશું લોટમાં. હવે આપણા લોટમાં મોણ દેવાઈ ગયું છે, તો હવે આપણે એમાં ગરમ પાણી ધીમે ધીમે નાખશું અને જ્યાં સુધી કઠણ ન થાય ત્યાં સુધી આપણે પાણી નાખીશું. લાડવાનો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે, તો હવે તેને ચકાસવા માટે આપણે આંગળી અંદર ન જાય અને બહારથી આંગળીની છાપ પડે એવી રીતે હોય લોટ બાંધેલો તો એ આપણો પરફેક્ટ છે. લોટ બંધાઈ ગયો છે, તો હવે આપણે એના મુઠિયા વાળશું. હવે આપણે ચારેય આંગળીઓને આવી રીતે દબાવીને કરશું. આપણું તેલ આવી ગયું છે, તો હવે આપણે એમાં મુઠિયા નાખશું. હવે આપણે એને ગુલાબી રંગના થાય ત્યાં સુધી આપણે એને તળશું. આપણે એને ફેરવશું. મુઠિયા આપણે ગુલાબી રંગના થાય ત્યાં સુધી એને તળશું. હવે આપણા મુઠિયા બદામી રંગના થઈ ગયા છે, તો હવે આપણે એને ડીશમાં કાઢી લેશું.
આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે એના ટુકડા કરીને મિક્સર જારમાં નાખશું. હવે આપણે એનો પાવડર બનાવી લેશું. ભૂકો તૈયાર થઈ ગયો છે. ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે ચાસણી બનાવી લઈએ. સૌપ્રથમ પહેલાં આપણે પાણી નાખશું, પછી આપણે ખાંડ નાખશું. હવે આપણે ખાંડને હલાવશું. ચાસણીને આપણે હવે 5થી 10 મિનિટ હલાવીને આપણે એમાં કલર ઉમેરશું. હવે આપણે ચાસણીને ચેક કરવા માટે જ્યાં સુધી બે તાર ન થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. હવે તમે જોઈ શકો છો, આપણે બે તાર નથી થયા. હવે તમે જોઈ શકો છો કે આપણી ચાસણી બે તારની થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસને બંધ કર્યા પછી આપણે એમાં ભૂકો ઉમેરશું. હવે આપણે એમાં એલચી પાવડર ઉમેરશું, ખમણ નાખશું. હવે આપણે ડ્રાયફ્રૂટ નાખશું. હવે આપણે મિક્સ કરી લેશું. તમને એવું લાગે કે આપણા લાડવાનું મિક્સર સેજ કઠણ થઈ ગયું છે, તો હવે એમાં પછી તમે ઘી નાખીને લાડવા સારી રીતે બનાવી શકો છો. હવે મિક્સરને ઠંડુ થવા દેશું. લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે હથેળીમાં ઘી લેશું. હવે આપણે ગોળ આકારના લાડવા બનાવશું. કેવા મસ્તના આપણા લાડવા બનીને તૈયાર થઈ ગયા.
નાના મોટા સૌને ભાવે એવા લીસા લાડવા તૈયાર થઈ ગયા છે. જો તમારે પણ લાડવા બનાવતા શીખવું હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.